વિડીયો બની ગયા ને ભાગ્યા ભાગી થઈ ગઈ છે, કેમ કે વરસાદ બહુ આવે છે.
બસ હાલ હાલ.
રોમણું
ના ના હાલ.
રોમ. માતાજી જય દ્વારકાધીશ. તો વાગી ગયા છે સાડા દસ. એનો વર્કઆઉટમાં ગયો હતો અને વરસાદ છે ને ભાઈ શરૂ છે. અને અમારા તીર્થુભાઈ જો જય માતાજી. અને એના મમ્મી છે ને રસોઈ બનાવે છે. રસોઈ એટલે નાસ્તો જ બને છે જી. જો શું શું બનાવ્યું છે આજે નાસ્તા મારી આટું?
મને મને તો ઈ
સોળી, બટેકા, રીંગણા, ટમેટાનું શાક, રોટલી, સાસ, છાશ
મને તો એકલી ઈઝી ભાવે એ
જો અત્યારમાં ભાઈ એટલો બધો નાસ્તો છે.
એ બધું ભેગું આવી જાય. અગિયાર વાગી ગયા ને એટલે હવે ના ના સાડા દસ થઈ ગયા, કઈ કલાકમાં પાછું રાંધવાનું હોય.
આ જો બધું ભેગું. અને બહાર જો વરસાદ, જો અત્યારે વરસાદ શરૂ જ છે બહાર. બાકાજી કી બોલાવે જ છે. હું બોલાવતી તો વરસાદ
બાકો.
બાકો. સારું હલો ભાઈ, હવે છે ને નાસ્તો કરી લઈએ. મને વરસાદે પલાળી દીધો.
હું મારી ના.
જો ભાઈ વરસાદને મારવા ગયો જો. અય માર માર માર.
તો આપણે છે ને અગિયાર વાગવા આવ્યા છે, પોણા અગિયાર થયા છે. એટલે નાસ્તો કયો કે બપોરનું જમવાનું કયો, તો અમે નાસ્તો કરવા બે ગયા છીએ. શાક, રોટલી, ચા, દૂધ, છાશ બધું છે. તમારે નાસ્તામાં શું શું હોય જરા કોમેન્ટ કરીને કહેજો ને.
અરે ભાઈ નાસ્તો નથી કરવાનો
હું જેસીબી આપું, જેસીબી.
ભાઈ. અમારા તીર્થુભાઈ છે ને જેસીબી આંકે છે, નાસ્તો નથી કરવાનો.
મેં તો એકલા એક કામ કરું છે પણ નહીં મને.
સા
તો આપણી ચા આવી ગઈ છે. ચા એટલું આ બધું ખાઈ જાવ. ઓકે,
ન ખાવ તમે
ફરમાઈશના વિડીયો બનાવવા આવ્યા છે. અર્જન્ટ વિડીયો હતા.
ગામ દિવાળી પૂરા.
તો જો ભાઈ આ રીતના બનાવવા પડે. વરસાદ છે ને બાકાજી કે ફૂલ બોલાવે છે ને ફોને જો ફૂલો થઈ ગયો.
લ્યો ને હટ,
ફોનમાં જો ઓલું થયું ને આમ જો આ રીતના અર્જન્ટ વિડીયો હોય ને તો બનાવવા પડે, પલતા પલતા બનાવવા પડે. શું કરવું? સારું ફટાફટ વિડીયો બનાવી નાખો, વરસાદ બહુ આવે છે.
લ્યો હટ.
વિડીયો બની ગયા ને ભાગ્યા ભાગી થઈ ગઈ છે, કેમ કે વરસાદ બહુ આવે છે, પલી ગયા છે. એ બાળું તો દે પણ ભાઈ વરસાદ છે ને બહુ ભૂકા કાઢે છે. આ અમારે તો આ ભાઈ આમથી આમ વિડીયો બનાવી નાખ્યો. આ બધા ખેડૂત ભાઈઓ શું થતું છે ને ઊંઘ નહીં આવતી હોય યાર.
હવે હું પલવા નતું, એ બધું પલ્લી ગયું, હવે તો કાંઈ થાય નહીં.
હા એ તો હવે બધું ભગવાન ભરોસે છે. હવે બધું જેમ ભગવાન કરે એમ કરવું. બધું જે કાંઈ છે એ બધું ભગવાનના હાથમાં છે, આપણા હાથમાં કાંઈ છે જ નહીં.
તો આપણે નવરા હતા ને બહાર વરસાદ ચાલુ છે ને તીથું આ ઓશીકું કાપી નાખ્યું, એટલે નવરા નવરા હું શીવું છું ને એક મને વિચાર આવ્યો કે આજ તમને હું મસ્ત ઉખાણું પૂછું કે વરસાદ આવવાથી એક વસ્તુ એવી છે, વરસાદ આવે ને એટલે વહી જાય. તો તમને ખબર હોય તો કોમેન્ટ કરો.
તો વાગી ગયા છે સાડા ત્રણ. તો સુઈ ગયો હતો થોડીક વાર જ, પાછો જાગી ગયો છું. એની માના આને વરસાદ છે ને બંધ નથી થતો. આમાં ક્યાં મારે બહાર જવું જોવા? સવારનો વરસાદ આવે જોવા. આ વરસાદ છે ને બંધ જ નથી થતો.
શું કરવું બોલ મારે? બિચારા ગાય માતા જો શું કરે, ભૂખ લાગે તોય એને કે ખાવા આવવું પડે, વરસાદ આવે તોય. હવાર નો યાર સકાણો છે, હવાર નો એ આંબા લાલ જ આગાહી આપે છે. હાસુ, નકર વરસાદ નો આવે. હા જો એક બાજુ ચા બની ગઈ છે સરસ મજાની, બોનજુરે મસ્ત ચા બનાવી નાખી છે. આજથી તારું નામ નવું બોનજુર.
મંજૂર એટલે
મને નથી ખબર. તો ચા બનાવી નાખ્યું છે તો સારું, હું ચા પી લઉં. હું કેમ કે ગામડાનો છોકરો એટલે હું ચા ન પીવું તોય પી લો. <laughs> પીજી પરમાર ફાંકા મારવા માંથી ને તું ન આવે કાં એટલી સારું આ ચા પી લો. સોરી. વરસાદ એટલો આવે છે ને કે રહેવાનું નામ નથી લેતો, એટલે છે ને પાછું અત્યારે તે ફરમાઈશના વિડીયો બનાવવા પાછા પાંચ વાગી ગયા ને આવી ગયા, ટાઈમ થયો એટલે. અને આની હેઠે વિડીયો બનાવવાના છે. થોડોક ઓછો વરસાદ ઓછો પડે, વરસાદ તો શરૂ જ છે ફાસ એટલે ફાસ. અને આમ જુઓ
મોટા મોટા ટબ્બા ટીપા પડે.
વરસાદ છે ને ભાઈ રહેવાનું નામ લેતો નથી. ફરમાઈશના વિડીયો એવી વસ્તુ છે ને બનાવવા એટલે બનાવવા જ પડે, એમાં ન હાલે. અને પછી નકર છે ને આઠ વાગે ને ત્યાં ફોન ઉપર ફોન શરૂ થઈ જાય. બોલો શું કરવું મારે?
બસ હાલ હાલ ના હાલ
હું રો મળું રો
હાલ એટલે લો ને
કાયમ કા વિડીયો બનાવી નાખો હો. તો ભાઈ છે ને જમવાનું ઓનલાઈન આજે મંગાવ્યું છે. હું લેવા મંગાવ્યું તમને તો નહીં ખબર હોય તો હું કહી જ દઉં કે જમવાનું ભાઈ એટલા મંગાવ્યું કેમ કે વરસાદ બહુ હતો અને લાઇટ નહોતી, થોડીક વાર લાઇટ વહી ગઈ હતી એટલે. અને છોકરાની બધા અત્યારે લેસન કરે. મેં કીધું છે ને સાના માના છે ને બૈરાના સાના માના ડીશ મંગાવી લો ઓનલાઈન. તમે જો મંગાવી લીધું. હાલે લે જો
રાંધણ કેન્સલ તો
કેન્સલ.
thank you.
આજ મને તારી પર દયા આવી ગઈ બકા.
કેમ કેમ
હે તું એટલું બધું કામ કરે, આ વરસાદ છે, તું બે દિવસથી કામ કરે, આ જો વહેલા જાગીને આજ તું કામ કરતી, મને એમ થયું કે ના ના એટલે મંગાવી લીધું આજ.
આજ તમે વહેલા હાડા છે જાગી દસ વાગ્યા નવરી થઈ ગઈ અને પછી અમારે જ્યાં જવાનું હતું ને કેન્સલ થયું એવું છું, એટલે હું વહેલા જાગીને બધું કામ કરી નાખ્યું.
આ જો એ તમને મારે ખાસ કહેવાનું કે મારે જવાનું હતું બહાર આજે, પણ એ કેન્સલ થયું છે કેમ કે વરસાદના કારણે. અને સારું હાલો ભાઈ જમી લેવી, ખાઈ લેવી. અને હું છે ને હમણાં હું તમને જમવા બેહું એટલે બતાવું હું મંગાવ્યું નહીં. છે ને મેં ખોલ્યું છે પાર્સલ, પાર્સલમાં હું તમને બતાવું હું હું આવે ને એમ. જો ભાઈ મુખવાસ, જો મુખવાસ હારવાર આપે, પાણીની બોટલ આપે.
એ વાહ, મુખવાસ ચમચી,
બોલો વિચાર કરો,
એટલું પાણી તમારે ન થાય.
થાય નહીં પણ વિચાર કરો એટલું બધું ઓલું છે એમ.
આ પાણી આવ્યું છે.
હા
પછી આ ડુંગળી એક એક ચકડું આવ્યું. નહીં નહીં, આમ તો ચકડા ઝાઝા હે, ઘણી બધી હે ડુંગળી.
સાઈઝની બોટલ એ આમ જો શું વાત છે.
આમાં શું છે?
અને પછી ડીશ એવી મસ્તીની આવી છે ને એની વાત.
આમાં પાછી છે ને આ તીર્થ માટે દાળ આવેલી છે. આમાં આવેલી છે રોટલી, હમણાં જોઈએ. અને આ આવેલી છે આપણી જમવાની ડીશ,
જો ડીશ જો તમે ખાલી જો
દૂધ.
મંચુરિયનની બે ગોળી.
ગુલાબ જાંબુ પણ આવ્યું.
ડીશમાં હું હું છે નહીં તમને બતાવે. જો વાવ, મંચુરિયનની ગોળિયા, જીરા રાઈસ ને એવું છે.
ખોલી દો ને પપ્પા, મને ખોલી દો ને પપ્પા, પપ્પા ખોલી દો ને.
તો સારું હાલો જમી લઈએ. અલા ભાઈ આને એક ખોલ દો પાણી, એ પાછું ગરમ હો, ઠંડુ નહીં, શિયા ઠંડુ વાતાવરણને લીધે.
ટકડ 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 ટકડ.
હમ
ઓનલાઈન જમવાનું સારું હોય, બીજું બધું તો ઘેરે ગયું, જમી લેવે. હવે તો આ લગભગ આ બૈરાને એકદમ ઓર્ડર કરી દીધો તો હવે અમારે બેટું રાંધ છે જ નહીં હો.
મેં કીધું તું ઓર્ડર કરવાનું, તમે તમારે હાથે કરો. આમ ડુંગળી.
એવું નહોતું મને યાર, તમને મેં આગળ કીધું ને એમ મને દયા આવી ગઈ હતી મારા બૈરાની. કેટલી પડી ખબર મારા બૈરાની. આ કે મને જીવ કરતા વાલી એ
ઓ બધા ફેમિલી ઢંકડા કા ઢંકડા ઢંકડા.
ખાઈ બાઈ થઈ ગયા છે નવરા, અને વરસાદ છે ને ભાઈ રહેતો જ નથી. આ જો અત્યારે વરસાદ શરૂ છે. આમાં તમે એમ કહો કે પીજી ભાઈ નકરા ઘરે જ બે દિવસ વ્લોગિંગ કરે, પણ આમાં મારે બહાર ક્યાં જવું તમે કહો? આમાં નકરો વરસાદ વરસાદ વરસાદ. અને આપણે છે ને જે કાલ રિંકુએ તમને કીધું હતું, ખ્યાલ હોય તો, કે પાંચ કોમેન્ટ કરશે બધા, આખા નામ લખશે, એમાં પાંચ વ્યક્તિના નામ બોલશે. તો હવે એ છે ને નામ બોલવાનું છે, બરોબર? કોના કોના નામ આવ્યા ને કોને કોને સિલેક્ટ કર્યા મને નથી ખબર. હવે તમને બોલશે અને તમને કહે ને ત્યારે મને ખબર પડશે કે આ પાંચ વ્યક્તિના નામ સિલેક્ટ છે. હાલો એ એવું તમને કહે.
જય માતાજી. તો આપણે કાલે વ્લોગમાં બોલ્યા હતા કે જ્યાંથી તમે વ્લોગ જોતા હોય તો તમારું નામ, અટક અને તમારા શહેરનું નામ કોમેન્ટ કરજો. તો આપણે એવા પાંચ જણા, કોમેન્ટ તો ઘણી બધી આવેલી છે, પણ આપણે આટલા બધા નામ બોલવા જઈશું તો વિડીયો બહુ લોંગ થઈ જશે અને પણ વ્લોગમાં પણ સારું નહીં લાગે, બધા બોરિંગ થઈ જશે. તો આપણે પાંચ વ્યક્તિના નામ સિલેક્ટ કરી લીધેલા છે અને હું અત્યારે તમને એ લોકોને સ્પેશિયલ thank you કહું. તો બોટાદથી શિલ્પાબેન ગોપાલભાઈ, સુરતથી આકાશભાઈ મુંજપરા, ગામ કુંડલી, જિલ્લો બોટાદ, તાલુકો રાણપુર કિરપાલભાઈ, બનાસકાંઠાથી સીમાબેન બારોટ, છોટા ઉદયપુર, કા કેવું છે કાલસંડાથી મુકેશભાઈ રાઠવા. તો આ પાંચ વ્યક્તિને સ્પેશિયલ thank you, જે અમારા રોજ વ્લોગ જોવે છે એવી કોમેન્ટ હતી. તો કાંઈ નહીં, હવે છે ને આપણે બીજા નેક્સ્ટ વિડીયોમાં પાંચ નામ સિલેક્ટ કરશું. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજનો અમારો વ્લોગ આ આટલો જ હતો, કારણ કે વરસાદ બાર કાલે રાતે, આજે આખો દિવસ, આમ તો લગભગ ચાર દિવસથી કન્ટિન્યુ વરસાદ આવે છે, એટલે ક્યાંય બહાર પણ નથી જવાતું. અને જો વરસાદ પૂરો થાય ને ત્યાં અમારું તીર્થનું વેકેશન ખુલી જશે, એટલે મને લાગતું નથી કે આ વેકેશનમાં આપણે ક્યાંય જવાશે. છતાં પણ જોઈએ, ક્યાંક જવાશે તો જાશું. બાકી આમ નામ બ્લોગ જોયા કરજો અને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.